અમરેલીના શિવ કથાકાર રાજુ ગીરીબાપુ, જેના કોળી અને ઠાકોર સમાજ અંગે કરેલા નિવેદનથી ભભૂકી ઉઠ્યો છે રોષ. એવામાં કોળી અને ઠાકોર સમાજના લોકોએ મોટી સંખ્યામાં રાજુગીરી બાપુના નિવાસસ્થાને પહોંચી આક્રોશ વ્યક્ત કર્યો. સમાજના આક્રોશને પગલે રાજુ બાપુએ માફી પણ માંગી લીધી છે. રાજુગીરી બાપુએ દાવો કર્યો છે કે સમાજનો આક્રોશ દિલથી સ્વીકાર્યો તો સમાજના લોકોએ મારી પ્રાર્થના સ્વીકારતા સમાજમાં હવે રોષ શાંત થયો છે. જો કે સાધુના દીકરાનું માન રાખી એવો કોળી અને ઠાકોર સમાજની જે માંગ છે તે સ્વીકારવા પણ તૈયારી દર્શાવી. અંતમાં બહોળી સંખ્યામાં આવેલા સમાજના લોકોએ માફી માંગી અને તેની પણ માંગ સ્વીકારવાની ખાતરી આપ્યા બાદ એક સાધુના દીકરાને માફ કરી દીધાનો પણ દાવો કર્યો.
બેઠા છું. પૂરા ગુજરાતના પરિવારનું મેં હૃદય દુખાવ્યું. આ પોલીસ વાળાને કાલ રાતનો 12 વાગ્યાનો હેરાન કરું છું. આખી રાત કાલ પોલીસ સ્ટેશનમાં હતો. મેં બધો ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
તો આપને એ પણ સંભળાવીએ કે આખરે રાજુગીરી બાપુએ આપેલા એ નિવેદન જેનાથી વિરોધનો વંટોળ શરૂ થયો.
આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું, નાતે વરવું, નાતે તરવું. વાલા, નાતથી મોટું કોઈ નથી. આ દેશના યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, 100માંથી 60% લવ મેરેજ થાય છે અને કોઈ પણ કુળની કન્યા નહીં મારા બાપ. આ કન્યાએ એક બાળકના લોહીને ઓળખ્યા વગર.